તાજેતરમાં શહેરના બિલ્ડરો, રોકાણકારો અને જમીન લેવેચ કરનાર વેપારીઓમાં ફરી જંત્રીના ભાવ વધી રહ્યા છે તે બાબતે ચર્ચા ચાલી રહી છે, જે ચર્ચા લોકોમાં ભારે કુતૂહલ જન્માવ્યું છે અને અમુક જગ્યાએ લોકો પ્રોપર્ટીના વેપાર પર પણ અસર થઈ રહી હોય તેવું જણાવી રહ્યા છે. જેને લઈને અમદાવાદ ક્રેડાઈને આ જંત્રીના ભાવ અંગે જાણ થતાં તેઓનું એક જૂથ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને રજૂઆત કરવા પહોંચી ગયું હતું અને લોકો અત્યારે મોંઘવારીના મારમાં છે અને ફરી એકવાર જંત્રીના ભાવ વધશે તો લોકો પર તેનું ભારણ પડશે તે સ્પષ્ટ વાત છે, તેથી તેની રજૂઆત કરાઈ હતી. આ દરમિયાન રાજ્યના મુખ્યમંત્રીએ આ જૂથને જણાવ્યું હતું કે સરકાર સાયન્ટિફિક સર્વે કરી રહી છે તે વાત સાચી છે, આનાથી કોઈ ભાવ વધારો થશે નહીં. આ એબનોર્મલ ભાવ વધી ગયા છે ત્યાં ઓછા કરવામાં આવશે અને કદાચ ક્યાંય ઓછો હોય તો થોડો વધારો કરાશે, પરંતુ તાજેતરમાં તેવો કોઈ નિર્ણય લેવાયો નથી.
અને આગામી દિવસોની અંદર એક દાખલો સેટ થશે તો ક્રેડાઈ ગુજરાત સુધી લઈ જવાનો પણ વિકલ્પ છે. બીજી એક ક્લેરિટી ખાસ જે કરવાની છે કે આ જંત્રીના વધારાની ચર્ચા થઈ રહી છે, જેની અંદર જે ફેબ્રુઆરીમાં જંત્રી વધી હતી અને પછી એપ્રિલમાં એનો અમલ થયો હતો, પછી હવે ફરી ચળવળ ચાલુ થઈ છે કે સાયન્ટિફિક જંત્રી આવવાની છે અને ભાવના વધારા થવાના છે ને એવી બધી ચર્ચાઓ થઈ છે. એ વિશે મારે તમને ખાસ ક્લેરિટી આપી છે કે આજે સવારે જ ઓનરેબલ સીએમ જોડે જે મિટિંગ થઈ હતી અને એની અંદર ક્લેરિટી થઈ છે કે સરકાર આ સાયન્ટિફિક જે સર્વે છે એ કરવાની છે અને કરી રહી છે, પણ આનાથી કોઈ ભાવ વધારો થવાનો નથી જંત્રીમાં. ઉલટાનું એવું થશે કે અમુક એરિયામાં એબનોર્મલ ભાવ વધી ગયા હશે, કારણ કે આમાં શું છે, ડબલ જ થઈ ગઈ હતી જંત્રી, તો એબનોર્મલ ભાવ વધી ગયા છે તો અમુક જગ્યાએ ઓછા કરવાના આવશે તોય કરશે, અને વાઇસે વર્સા કે કોઈક જગ્યાએ ઓછી હોય ને થોડો વધારો કરવામાં આવે તો પણ એ સાયન્ટિફિક મેથડથી કરવામાં આવશે.